જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો, અમારે આલિશાન આવ્યા. એને કહો આલિશાન છે અઢાર અત્યારે અઢાર મહિનાનો કઈ છે એવડો. તારીખ છે પણ યાદ નથી આવતી કંઈક કે જોતા ભૂલી જા. જોઈ લ્યો, દબ દબાટી બોલે, પાછળના બે પગ સફેદ ને કપારમાં બ્લેસ, કાન બાન ને કાંઈ ઘટે નહીં. નાનો હતો ને તો એ ગંધારો લાગતો હતો અને હવે કુંડીદાર કાનને મીંડા થવાની. એની માં પણ એવી છે, તેજ રૂપ અમારે. એને કે અમારે તેજ રૂપ એવી છે. અમારે તેજ રૂપ ખબર હોય એટલે રૂપારી લાગે ને ઠાણ દઈએ ને એટલે હાડકા જેવી થઈ જાય. એટલે ઉપર પૂછડું લઈને ઝીકે હતી. હવાર હવારમાં ધબધબાટી બોલે, હવરા હવરા. એને કે માને પણ પૂછડું એટલે ભાઈ પગ પાછળના સફેદ હે અને કપારમાં ટીલું હે અને પટ્ટો હે. અને બાપ તો તુફાનનો છે ને એ જ છે, કનૈયો છે. આ પણ તમને એમ હાંઠ ઘોડો જ લાગે, અઢાર સત્તર અઢાર મહિનાના હે. જોઈ લ્યો, માથે પૂછડું લઈને ઝીકે હે. પછી આમાં પાણી છાંટીએ, નકર આમ પાણી ન છાંટીએ ને તો ધૂળની ડમરી સડાવે, ઘોડાઓની નાકમાં જાય, શ્વાસમાં, પછી ધોડાવવા વાળાની ઉડે. એટલે આમાં હે ને પાણી છાંટવું પડે. મોટર રાખીએ તો એમ પાણી છાંટીએ, ફુવારાને જે પાણી છાંટી દઈએ ને એટલે નડે નહીં કંઈ. પછી પછી કોઈને નોર્વે જવું હોય ને તો નોર્વે ચાલુ હોય. એને કે નોર્વે ચાલુ હોય. આપણે કાંઈ મીડિયા તો મૂકીએ, છતાંય કોઈને ભૂલાઈ ગયા હોય તો કહીએ. એમાં વીસથી પિસ્તાલીસ વાર ઉંમર છે. વેર હાઉસમાં કામ કરવાનું હોય. વેર હાઉસ એટલે ગોડાઉન. ગોડાઉનમાં નાના મોટા બધા પેકિંગ કરવાના હોય, બધી જાતના હોય. માંડવીને બી હોય, અખરોટ હોય, ચણા હોય, મકાઈ હોય, બધું હોય. એમાં પેકિંગ કરવાનું ને અંદર ને અંદર કામ કરવાનું. અને બે લાખ ને અઠ્યાસી હજાર રૂપિયા પગાર છે ભાઈ. ત્યાંનો ત્રણ હજાર હીરો ને ચન્નું રૂપિયા ભાવ અટાણે હાલે, એમાં વધઘટ થતો હોય રૂપિયો બે રૂપિયા. એટલે બે લાખ ને અઠ્યાસી હજાર પગાર, બાવીસ દી કામ કરવાનું, ચાર શનિવાર ચાર રવિવાર રજા છે. અને જવાનું પાંચ સાત મહિના ગણી લેવાના અને દસ લાખ પચાસ હજાર રૂપિયાનો ખર્ચો આવે. અમે દસ લાખ દસ હજાર લઈએ અને કંઈ મેડિકલ ના તે બીજો એવો ખર્ચો આવે. ત્યાં પૂગી ગયા, તમે પૂગી જાઓ ને ત્રણ મહિના થાય ને તો ત્યાંનો આધાર કાર્ડ જેવો આધાર કાર્ડ આવે. આધાર કાર્ડ જ આપણે દેશી કહી નાખીએ એવું. ને એનું ગ્રીન કાર્ડ મળી જાય ને એટલે તમને ઘરવાળીને છોકરાઓને તેડાવી શકો. એને ઘરવાળીને છોકરાઓને તેડાવી, છોકરાઓને મફત ભણાવી દઈએ ને ઘરવાળીને કાંઈ ચડાવી દેવાય ત્યાં. અને પાંચ વર્ષે તમને નાગરિકતા આપી દે અને હવે ટાઈમ આપે ને એનો દોઢો પગાર આપે. એટલે ત્રણ લાખ રૂપિયા વધે, ખાવા પીવાનું રહેવાનું બધું એની માથે.
એવું છે ભાઈ, કોઈને જવું હોય તો દુબઈ મોલમાં જવું હોય ને તો એ ખરેખર અટાણે હમણાં મોલમાં ગયા જેવું. ત્યાં હે ને ઓલા અરબી લોગ આવે ને, દુબઈ મોલમાં વીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચાસ રૂપિયા તમને ઓલી ટીપ દેતા જાય. બે છોકરા ત્યાં પૂગી ગયા, કાયમ ચાલીસ રૂપિયા, કભી પચાસ. એક ભાઈને કાલે તો સો રૂપિયા આવ્યા હતા, સો રૂપિયા દીધા. ત્યાંના સો રૂપિયા એટલે આપણે ત્રણ હજાર થાય. ત્યાં પણ ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા પગાર છે. જવામાં એક લાખ ને સાઠ હજાર રૂપિયા જોઈએ અને તમને દસ પંદર દિન પુગાડી દે. અને કોઈને જવું હોય તો ખરેખર ઈ ગા જેવું હોય ભાઈ દુબઈ એમરજન્સીમાં. અને કોઈને જવું હોય તો આપણે ફોન કરજો, રામભાઈ સિસોદિયા નામ છે એમાં. એટલે લેડીઝને કોઈને રસોઈ કરવા જવું હોય તો એંસી હજાર રૂપિયા ભરવાના અને પગાર એનોય પાંત્રીસ હજાર, ખાવું પીવું રહેવું બધું એની માથે. અને મોલમાં હે ને, એ મોલમાં તો તમારે મોબાઈલ ને ફ્રી બધા, વાઈફાઈ ને આને તે ને એ બધા ફ્રી, એને એ બધા ફ્રી. એટલે એવું હે ભાઈ, કોઈને જવું હોય તો આપણા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા નામ હે. જો આલિશાન અમારે ધોડે એ જોજો. હવે આગળ સણા વાવીશું એ તમને દવાને ભેરવશું બતાવીએ. જો પછી આમાં દવા છાંટીએ, સિસ્ટીવા દવા આવે એને કાંઈ દવા આવે દવા છાંટીએ. આમાં પસેડીમાં નાખી અમે ભળી આવીએ આમાં દવા. બીજું કામ કરે આમ ખેડૂત નગર ભાવ નથી આવતા, સણા થાય નહીં, કરે કામ ખેડૂત? એને કે ખેડૂત કરે કામ? એને આવી હબકાવે ખેડૂત બધા. જો આ દવા તો ઓછું નુકસાન કરે, નુકસાન ખડની દવા છે ને એ જ વધારે કરે. આમાં સિસ્ટીવા એવું દવાનું નામ હે, તો ફૂગીને એ કાંઈ ના આવે ને ઉગાવો જોરદાર આવે. એવું હે ભાઈ. જેમ પછી આ જોરીમાં નાખીને હલાવી નાખે ને એટલે બધા દાણા દાણા બધીમાં આવી જાય, નકર આમાં રહી જાય. એને કામ કરે ને એટલે આવી જાય બધામાં. અમે બે જણા આમ હલાવતા હોય ને એક જણો સાઈટે જાય ને તો જોરદાર થઈ જાય, તો એ કઈ દાણો ન રહીએ. જો આમાં જે પીરકાય કોક કોક એમાં પાછી સાટશું, જરાક ફુવારો આમ પકડીને આ બે હલાવતા જાય.
તો પછી અમારે તુફાનને મજા નથી ને, એટલે અમારી દીકરી આવી આમ સાનિયા, એને વાવડ કાઢવા આવી, એને કે દીકરી કરીને આ ભાવ તો મહેબૂબભાઈ નથી દે, ઓલા ભાવની વધારે રાખ્યા કે આ દીકરી દેવાની અમને, એટલે ખુદા મેરા નહીં હાલે, ભગવાન પાસે કા સંજય તાર બાપનું નહીં હાલે, ત્યાં પછી શું કહેશે એને. એટલે જો તુફાનના કે મજા નથી ને બીમાર, એટલે રાજકોટથી અહીંયા આવી વાવડ કાઢવા. હવે બરોબર થઈ ગયો ને એને, હવે બરોબર.
હા, હારું ભાઈ.
જો પછી એની બેનની દીકરી, શું નામ છે?
રોઝી.
હે
રોજી.
જોરથી બોલ.
રોજી
રોઝી.
રોજી કે જ્યોતિ?
રોજી રોજી
રોઝી.
રોજી, એને કે રોજી. તારું નામ ભૈયા? હે રૂઆબ.
રૂઆબ.
નામ જોરદાર છે બસ તો એને કે રૂઆબ છે.
બસ બેટા, બસ બસ.
ભૈયા તારું? ભૈયા તારું ફરહાન.
ફરહાન એ તો મારો જ છે. હા હા
એને કે છાનિયાનો ભાઈ છે, નાનો હે ને,
હા,
હા, નાનો છે.
એ છાનિયાથી નાનો હે. હા, એના બાપા હે મહેબૂબભાઈ.
આ બિટ્ટુ, બિટ્ટુ.
તો જો અમારે તુફાનને બાટલાને ચડાવ્યા હતા તેમ છાનિયા નંબરમાં જોયું ને,
હા, બસ બેટા, બસ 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 બેટા.
એટલે કે હાલો જાય, તો મહેબૂબભાઈ કે હાલો જાય, એટલે ફાર્મમાંથી જોવા આવ્યા. જો અમારે તુફાનિયા ઊભા.
હવે હાઈ ક્લાસ થઈ ગયું, રિકવરી બધી આવી ગઈ,
હા, હવે કમ્પ્લીટ થઈ ગયો.
કરો કરો, કાંઈ ન ડાયો હે.
કમ્પ્લીટ થઈ ગયું. નો મારે બેટા એમ. બસ
તુફાન કોઈ જ ના બોલા. જો અમારે રોજી એમ જોવે, પછી ભૈયા જોવે, ઘોડાઓના શોખીન.
એ શોખીન હે અમાર ઘોડાના બહુ.
જો એને કે ઘોડાઓના બધા શોખીન.
બસ બિટ્ટુ, એમ નો સંછેડાય નહીં પડે જનાવરને.
ના એમ પાછો કોઈ જ બટકો કોઈ જ ન ભરે, રોકો ખમીસ કે એવું તાણે.
બસ.
ખાલી રમત કરે.
હમ બસ બેટો,
જો પછી આમ બાંધીએ બે પગું આગલે પગે બાંધીએ અમે, પાછળ પછેડીને આગળ
પાછળ પછાડી માર દે.
એ હા,
મારીએ, નકર તો આ કાઢી નાખે.
હાઈ ક્લાસ થઈ ગયું લ્યો ને.
હવે જો કમ્પ્લીટ થઈ ગયો. અમારે સાનિયા દીકરી આવી છે તુફાનના વાવડ કાઢો એવા ને કે સાનિયા, હવે તુફાન એમ તો કમ્પ્લીટ થઈ ગયો.
હમ
કે તુફાનને હમણાં સર્વિસ બહુ નથી કરતા.
એ સારું ટાઢું પાણી હમણાં હે ને, શિયાળો છે તો.
હા, એટલે નથી કરતા બહુ, ને પાછી પરવારી નથી માટીયું ને આમાં બહુ.
હમ
તો જો હવે આવો છે અમારે તુફાન. અને એમ તો વાર ના કે હવે જો આમાં વાડ આવવા માંડ્યા ઓછા આવે, આમાં બે બહુ ઘસાણું તે તો જો ગાડીમાં હે ને આકોરાય ના ના હવે આકોરાય હવે દેખાડું બે બાજુ, મતલબ બે બાજુ હૈડ્યો હતો.
જરાક એ ગાડીમાં ઓલી થયું ને, લોડિંગ થયું ને ગાડીમાં, બે બાજુ હવે.
તેવો હે કેવો સાનિયા આપણે તુફાન કેવો થાય
જોરદાર.
એને ખબર. જો ચાનિયા હે ને એ હાકે પણ ખરી.
અને હું હે ફર્સ્ટ ટાઈમ મુસાફરી હતી ને થોડીક, એટલે ઓલું લાગ્યું, કારણ કે આપણે કોઈ દી
હા, એમ તકલીફ પડી.
ક્યાં આતિફ? આતિફ બહુ કરતો હતો, ક્યાં મને ફોન કરી.
અસ્તબલ બારો અસ્તબલ બારો નીકળ્યો નથી ને સીધો બાવીસ ચોવીસ કલાક ઉભો રહ્યો ગાડીમાં.
હા હા, એટલે જવાની બાવીસ ચોવીસ અને પછી હું ત્યાં ક્યાં ત્યાં પડી ખબર
હા, ચોવીસ જવાની, ચો ઈ જ પાછો.
આમ જો જો બેબી
કે પછી દૂધ નો ચડ્યું.
હા, દૂર નો જઈને કોઈ દી કઈ રાખતા નથી.
ઓર જો નાનો.
હા, દૂધ અને માખણ એ બે નો દીધા, કારણ કે આપણે દૂધની કોશિશ કરી પણ કોઈએ દીધું જ નહીં કે ગાયનું નથી કે કોથરીયું આપીએ.
હમ બે નો જગ્યા. હા,
મેં કીધું ભાઈ કોથરીયું નથી પીઆવું, એ સારું ન પીઆવીને કોથરી પીઆવી હોય તો આપણે થાય કે એમાં બીમાર પડ્યો <laughs> એને કે એમાં એવું હે અમારે કહેવાય ને કે મહેબૂબભાઈ ગામ કયો હે મહેબૂબભાઈ?
તો વધારે તકલીફ.
આપણું ગામ ભૂલી, સાપરા,
ગામ છાપરા, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ,
રાજકોટ કાલાવડ રોડ વચમાં સેન્ટરમાં આવે છાપરા.
સાપરા સેન્ટર,
કાલાવડ અને રાજકોટ ને બેની સેન્ટરમાં,
બે ને સેન્ટરમાં જ આવે.
બેની સેન્ટરમાં છાપરા ગામ આવે.
તો તો ત્યાંથી જામનગરથી આવતા હોય તો રસ્તામાં આવે ને,
આપણે રાજકોટથી કાલાવડ જતા રસ્તામાં.
કાલાવડ જતા રસ્તામાં તો તો આમ એવા ને રાજકોટથી આ બાજુ,
હા, મેટોડા જીઆઈડીસી જે પ્રખ્યાત રહ્યું ને, મેટોડા જીઆઈડીસી બાજુમાં છ કિલોમીટર.
હા એને બાજુમાં.
હા, અમારે મેટોડા જીઆઈડીસી અત્યારે ગુજરાતમાં બધા ઇન્ડસ્ટ્રીમાં નામ.
હા, એ તો ઓલો હું મારે સુરત જાઉં તું મેં કીધું ક્રોપિયો લઈ જાઓ તમે કે મૂકી જાઓ, તેથી જ કીધું હતું ને મને કે રામભાઈ કાલાવડ બાજુ
હા, તેથી તેથી અહીંયા રાજકોટથી ચોવીસ કિલોમીટર થાય આપણે, અને કાલાવડથી ચોવીસ કિલોમીટર થાય, અને કાલાવડ રોડનું જ મેઇન કાંઠાનું ગામ છાપરા.
બે
હા,
એવું છે. જો ભાઈ અમારે કુંઢા ઊભા અહીંયા ને ચાનિયા બેન અમારો વિડીયો ઉતારે, દેખાડે કેને દેખાડે?
બેન બેન
બીજી બેન નો નાનો છોકરો હોય ને એને શોખ હે, કે મને વિડીયો કોલ કરજો.
હા, એ બેન ના દીકરો હજી ઘરે.
અમારા મોટા ભાઈની બેબીઓ ત્રણ, સમજ્યા?
હા,
મોટા ભાઈની ત્રણ બેબી એટલે આ બે બેબી ખંભાળિયા, નાની બેબી છોકરો નાનો હતો નથી લઈ ગયા.
એવું છે ભાઈ. પછી જો આ બીજું ખેતર આપણું હોય એમાં આવ્યા, મુહૂર્ત કર્યું, એક ઉથલ વર્યા અને આમાં હે ને બે નંબર ચણા વાવીએ, કારણ કે ઓલા એક નંબર વાન હતું ગયા, એટલે મેં કીધું આમાં થોડાક દસ પંદર વીઘા બે નંબર વાવીએ ને હજી વાવીએ એમ તો એક નંબર ઓલા ખેતરમાં પાછા લઈ આવીને વાવશું. અને આ ખેતરોમાં દસ બાર વીઘાના બે નંબર વાવીએ, બાર તેર ચૌદ વીઘાના એવા એક નંબર વાવીએ. એટલે અટકે ખેતર તો આમાં પછી સત્તર વીઘા થઈ જાય પંદર હોળની જગ્યાએ, ઓછું થાય વીઘો વધઘટ થાય એટલે એવું. હા ભાઈ, તો આમાં રાજુ બાપુ સિવાય વાવવા ના આવે કોઈ. મોડું જ થઈ ગયું પણ મેં કીધું વાવીએ તો આમાં ક્યાંક કોક સણો દેખાય, બાકી તો દેખાતો નથી. અને પડે હી જો ઘણા, અહીંયા તો ઢગલા થતા જાય એને આમ પડે ઘણા બધા. જો આમ વીણે તો આ વીણી લે, ઘણા વીણે અમારી બાજુ. જો આવું ખાતર ને એવા સણા છે ભાઈ. એટલે એમ કરીએ ખેડૂને તો આમ હોય, આમ બે ચાર ઉઠલું વા આપણે વાહે હાલીએ. આમ કોઈ બીન દેખાતા હોય તો આપણે એને કહીએ જરાક નીચ્યું કે હેઠા ઓછું કરવાનું. બીજું તો કંઈ આપણે ખબર નથી પડતી. બળદું હોય તો ખબર પડે ભાઈ. આપણે તો પ્યોર ખેડૂત દીકરા હે, એટલે બળદ હોય ને તો ખબર પડે, બાકી તો ન પડે. રામ લખન હાલતા હોય ને તો આપણે સાહ બાહ ને જમાવટ. પણ હવે આપણે કામ મૂકી દીધું એટલે હાલી ન થકતા, હાવ જ ઊભા ઘેર ન કરતા. આ ટ્રેક્ટરનું શું આવે, કાંઈ ના આવે એને મૂક્યા હોય એટલે. ટ્રેક્ટર એક એટલું હરા પારિયું બંધે જાય, બળદું એ હું પારી ન બંધાય, એ તકલીફ. એટલે એવું હા ભાઈ, આશીર્વાદ દેજો એટલે ઉગી જાય. અને બાકી તો આપણા કિસ્મતમાં હે લખાઈ ગયા છે વાં, કારણ કે આપણા કિસ્મતમાં હે વાં લખાઈ ગયા છે. માંડવી ઘણી બધી થઈ, ભાવ નથી નકર ઘણી બધી થઈ, પણ હવે ભાવ ન હોય તો શું કરવાનું ભાઈ? કેમ કે આપણા દેહમાં કોઈને ખેડૂ નથી દેખાતા. રાજકારણીઓ મિલુવાળા દેખાય, મોટી મોટી કંપનીઓવાળા રાજકારણીઓને આ નથી દેખાતા કે આના વગર અન્ન વગર ને દૂધ વગર હાલે એમ જ નથી, એનું કરતા નથી કંઈ. અને જેના વગર જિંદગી આખી તમારે કદાચ મોબાઈલ ન હોય તો નીકળી જાય, પણ અઠવાડિયું અનાજ વિના ન જીવી શકો કે દૂધ વિગાના મરી જાવ દીકરાઓ. અને તમે કદાચ જિંદગી આખી મોબાઈલ ન હોય ને તો હાલે, પણ અનાજ વગર ના હાલે. એમ છે. જો અમારે આમ ભરે ને એટલે અમારું ટ્રેક્ટર ન ભરે, કારણ અમારા ટ્રેક્ટરમાં વજન ઘણો ને, એટલે એવારના અમારું વરે નહીં, ક્યાં અમારું ટ્રેક્ટર વરે નહીં. જો આવું આવા છે સણા બે નંબર ઝીણા ને આવું ખાતર છે દાણેદાર. હવે કોક બી દેખાય, બાકી નથી દેખાતું રાજુભાઈ. હા, વસલામાં જ દેખાય, બાકી નથી દેખાતો કે. હા, એવું છે ભાઈ. જો આમાં રાજુ બાપુએ બે ઉઠલું મારી દીધી. એમ તો બાપજી કે મહારાજ કે અમારે અહીંયા અમારા શિવના પૂજારી છે ને વાવવા એને જ કહું, આપણા દીકરાને વાવવાનો તો એવું. હા ભાઈ, આશીર્વાદ દેજો દે. માંડવી થયા એ થાય, જાજા સણા થાય એ વારના સત્તરસો અઢારસો મણ થઈ જાય. બીજું શું પછી ભાવ તો આપણા કિસ્મતમાં એ આવશે. જય માતાજી.